હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 7:30માં વાર છે થોડીક. આગળ બસ જો ઉઠે ને બ્રશ કીધું ને સા કરે લીધો, પણ પીવાનું બાકી છે. પણ હું કહે ને ઝાકર એવી આવી ને તમને દેખાડા બધાય. થોડીક વાર પહેલાં કાતરો તો કંઈ નહોતું ને અટાણે તો બાજુની વારી દેખાતી ને કંઈ નથી દેખાતું, ઝાડવા કે કંઈ મકાનો કંઈ દેખાતું નથી, એવી ઝાકર આવે. ગાડી તો આખી હવે ભીંજાઈ ગઈ ને અહીં ટાઈટ ને જ, પણ થોડું થોડું કામ ઝાકર આવે ને ઠંડુ વાતાવરણ હે, નકર એ તો હા ઉનાળા જેવું હે. તો હાલો સા પીએ લઈએ, સા તૈયાર થઈ ગયો. યોગેશ જો પીએ ને મારે પીવાનો બાકી છે તો પીએ લઈએ.
રામ રામ ને સીતારામ, કેમ છે બધા મજામાં? તો ટાણે 10:30 વાગ્યા ને અમારે જવાનું હોય જામનગર. જસુ નાગણી હવે બધે ફોર વ્હીલ લઈને ને પછી આ બુલેટ રહીને દરેક રાખી દેવાની હે ને પછી નાથે મારે બધે ફોર વ્હીલમાં જવાનું. પાછું કાં રિટર્નમાં મારા બાપુ બુલેટ લઈને કે ફોર વ્હીલ લઈને દરડમાં તો પ્લેટી વ્યા જાય ને અમે ફોર વ્હીલ લઈને કે બુલેટ લઈને ઘેર ભાગી ના કામ કામ કરવા જવું ને એ તમને આગળ ના જઈને દેખાડીએ. તો હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
આથી લે મોરથી જશું.
હમ.
બોટથી લે, બોટથી. બોટનો છેલ્લે ફોટો બાંધ્યો. બોટથી શરૂઆત કરે જ્યાં અમે કામ કર્યું હોય.
પછી તૈયાર થઈ જાય ને ત્યાં પહોંચે એટલે તમારે વ્યવસ્થિત વિડીયો ઉતારે સનમાઈકા વાળો.
ને આ ડ્રેસિંગ ટેબલ અમે આ છે ને અમારે નણંદનો ફર્નિચર આજે કાસો જે બહાર બન્યો ને અટાણે ખોખા ઊભા થયા એ બધું જોવા આવ્યા. બધા વાતો કરતા હે, તમને બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હે.
થઈ જાય એટલે ફોન કરી દે.
અમારે તો જલ્દી દુકાનમાં હાકર ન થાય એટલે જલ્દી રવાના જ કરવાના.
સ્પેશિયલ જોવા આવ્યા છે. આ ડ્રેસિંગ હજે તૈયાર ને જ થયું, ખાલી ખોખા.
ના ના ના.
એ વાંધો બે થઈ તો આપણે ઘરે રાખી.
હજી એકવાર હમણાં પાછો આ ખોલશું, પછી પાછો સનમાઈકો લાગી જાય ને એકવાર પેન્ટ ભેગો કરશું. કમ્પ્લીટ, બરોબર.
પછી નંબર કરીને ખોલ નાખ.
આમાં બધે નંબર માર્યા છે અંદર.
જો આમાંથી સિલેક્ટ કરવાનો હોય.
એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર પાટિયા, બરોબર.
જો એની આ સિલેક્ટ કીધું,
નંબર ખાસ લખજો, બાકી શું હોય?
નંબર બધા માર્કરથી લખી જ નાખ્યા છે, બરોબર.
આ કલર ગ્રે કલર.
યા પથારીના ને બધા લખી જ નાખજો.
આ સનમાઇકો.
બધા કમ્પ્લીટ પાટિયા લખેલા જ છે ઈજી.
એ બાજુ મારા મામો બેઠા.
એમાં શું કાંઈ નંબર હોય તો ગાય ગા ફિટ થઈ જાય.
જો કે એવું હોય ને ગામમાંથી ગમે એ મિસ્ત્રીને બોલાવી લેવાય, સમજ્યા?
સનમાઈકા તૂટે ને હા,
અમે હે ને બનાવવા દીધા સ્પેશિયલ લાકડાના, તો અટાણે ફર્નિચર ખોખા તૈયાર થઈ ગયા. હજે બાકી ઉપર જે સનમાઇકોન જે લગાડવાનો હોય ને એ બધો બાકી છે. અમે સિલેક્ટ કરવા આવ્યા ને આ ખોખામાં બના ને એ જોવા આવ્યા. એ અંદર બધા વાતું કરે ને આ હું તમને બોર્ડ બતાવવા. અંદર યોગેશ ને મારા મામો ને અમે શિયારે જણા આવ્યા જોવા. મારે કેદુકના જે હું કહેતી હતી ને કે ફૂલ લેવા જવા, તે નર્સરીમાં આવ્યા, એવું કામ થાય. જોઈએ જડે જાય તો સારું. એમાં જાત જાત ના. હા, મારે કેદુક ના લેવા આવવા હતા. એ ફૂલ તો નથી દેખાતું હજી, જોતું હી ને.
જોઈ ના જવા દે. હે,
આમાં જાત જાત ના ભાત ભાત ના.
આ જશું ભાઈ, જો તો બીજા
ગુલાબ ના એ
બોલ્યું છે ને, ફૂલી માર્યું હે.
એ વાત એ તો ઓલા ભાઈ ને આગળ પૂછીએ આગળ જતા.
એક વ્હાઈટ વૈધું, આ નથી આપનું.
ઓલી બાજુ આમાં દુનિયાને ગુલાબ છે. ગુલાબ તો એક લઈ જ લેવું. યોગેશ, ગુલાબ લે લ્યો. હાલો, આ બાજુ હજે જોઈએ આગળ હે. આ જાસૂદ તો હે અમારી પાસે.
બોલ્યો ને વ્હાઈટ જશું, આ બે જાસૂદ વાળો વ્હાઈટ.
એક ગુલાબ લેવો. જતા હતા વેલ હે, આ ધન વેલ હે.
આ તો જો પછી પાંદડું નીકળે તો.
અમે જામનગરમાં રહેવા જઈશું ને તાર ભવિષ્યમાં લઈ જાય.
હા.
કે અમે જામનગરમાં રહેવા જઈશું ને તે તો આવા ઝાડવા લઈ જાય. અટાણ વાડી વિસ્તારમાં આનો હાલે. મસ્ત ને ના. અટાણે 5 વાગ્યા ને હાવ 5 થયા, પર તોય એવો તડકો હે ને તે વાત જવા દે. બપોર પછી અમે 1-1:30 વાગે પછી બુલેટ લે ને ભાગી હતા. ના, થોડોક વિડીયો બનાવ્યો, તમે જોયો જ હે. પછી બે ફૂલ લીધા, એ તમે જોઈએ અહીંયા ગુલાબના, નકર કાલે બતાવી. એ હારું કે એ હે ફોર વ્હીલમાં રેગા. મારા મામુ આવી છે ને હાંજી, એથી કાલે અમે પાછા વાવી, કાલે વાવી દી, કાલે હું પાછા દેખાડે. એક રેડ એકદમ લીધું, હાવ રેડ નહીં નળું એકદમ આવે ને મસ્ત. એ તો હું તમને દેખાય, એમાં હે જ ઝીણકું ને એક હે ને પિંક કલરનું હોય, એટલે કામ હોય અહીં અસલનું ફૂલ લાગતું હતું, ગુલાબ જેવું છે, પણ હે ને બહુ જ ના ગુલાબ ઉઘરે નહીં હતું. ને મારે હે ને આજ તે જો ટ્રાય મારે કરવી, ગાજર ઉપાડે નાખવા પીહું, કાં અમે કોઈ ખાયું નહીં તો કેવા થયા હોય ને એ જોવું. એટલા તો અમારે ખાધા કંઈ ડૂકે ન ગાજર, એવા હાટું તો વાવ્યા પીહું. ઠાવકા થઈ ગયા. એક દી હલવો કરે પાછો. અમારે હે ને ઘરમાં મિષ્ટાન ઓછું ખાય, મારે વધારે જોઈએ, એવા હાટું નથી કરતી. પાછી હે ને ઉધરહું ને મારા મામાને ઉધરહ હે, પાછા લગ્નગાળો હે આવે ને હમણાં, તે તો લગભગ તો કરી હે જ નહીં. હમણાં જ 20 તારીખે 2-3 દીમાં જ લગ્ન હે. પછી કાં રોગે રોગો મિષ્ટાન, પાછો લગ્નગાળો, પછી માંદા પડે ને તો તડકા એવા પડે, 5 થયા પણ તડકો ઠાવકો એવો હે. તો હાલો ગાજર થોડાક ઉપાડલા. યોગેશ એને ભૂખ લાગી તો એ ખાવા બેઠા ને હું ગાજર ઉપાડવા આવી. આવી રીતે આટો મારવા પર યાદ આવે કે હું ગાજર ઉપાડી નાખવા, ધોવા જોઈએ, કાં ધોવે ને કાં રૂગડેથી સાફ કરવા, નકર એમાં જો ધૂળ એટલી તો નથી રહેતી, થોડી થોડી હે તો પોસું પાછા ને પીવરાયું હતું 2-3 દી પહેલાં, એટલે પોસું હે એટલે નહીં વાંધો આવે. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને મેં જે ફર્નિચરનો બતાવ્યું ને એ ખાલી અટાણે તો ખોખા જ ઊભા થયા, એટલે પછી પ્લાય ઓલું પ્લાય કામ ઓલું કામ કીએ નામ યાદ નહોતું આવતું. સનમાઇકો જે હોય ને એ તો બ્રાઉન કલરનો જે હે ને પાસ કીધો ને, બ્રાઉન તો નહીં પણ કબૂતર કલર જેવો હોય, એ મેં તમને દેખાડ્યો સોપડો, એ કંઈ બુક જ આપે તો એ પાસ કરે તો પહેલાંય લીધો હતો, પણ આ તમને પાછો દેખાડવા મેં વિડીયો બનાવ્યો તે એમાં પાસ કરી લીધો. પાછો હવે ફાઇનલ લુક હે ને પાછો વરે દેખાડે કેવા બન્યા. નહીં ભાઈ કહેતા હતા કે અમારું વિડીયામાં ઓલું કરજો, તો એનો ફર્નિચરનો બોર્ડ તો તમને બતાવ્યો જ, એ હે ને સ્પેશિયલ બનાવે દે, આપણે જીવા બનાવવા હોય ને એવા બનાવે દે. ગાજર ઉપાડતી ઉપાડતી ભાગેવી, થોડાક ઉપાડે પછી ન ઉપડ્યા ને પછી ભાગેવી. હું કે આગળ યોગેશ ઉપાડવા લાગ્યા, પછી ભીહું બદલાવી, નકર આગળ ગાજર દેખીએ ને તો ની ભીહું પાણી પીએ, કે યોગેશને બર કહેવાય. ને જે હું ફર્નિચરનું કહેતી હતી ને, ના અમે ફર્નિચર એ આપણી જીવન જોતા હોય ને એમાં બનાવે દઈએ, સ્પેશિયલ કરે દઈએ. એના એનું ગોડાઉન હતું એ બનાવે. આપણે માલ સિલેક્ટ કરી લેવાના કે આપણે કેવાક બનાવવા એ પ્રમાણે. તો તમારે મુલાકાત લેવી હોય તો સ્ક્રીન ઉપર નંબર હે, તો એ જરૂરથી કોન્ટેક કરજો.
એટલે આમ ઉપર
જજે નો
થોડાક ઉપર હે અસલ ને જોઈએ એવા ને પરવા જેવા નથી, પરવા બહુ આ હે ને લીલું હે તો ઓલું થઈ જાય. હા
કાલે જ
પમણે દી ધોવાઈ જોઈએ પમણે થોડાક યોગેશ ઉપર દી અને ધાણા એવા અસલ ના થઈ ગયા.
કાલે નહીં.
વાત જવા દે. તમારે આવું? અમારે હેના જ વડા બનાવવાના, બટેટા વડા બનાવવાનો પ્રોગ્રામ હે. યોગેશ પૂછે કે સીધ જા, હું હે ને આ જા ઓલું લેવા કે ફોન મારે માગવું હોય ને એ ફોન જોતા હોય ને મારે એની પાસે ફોન લેવો પડે ને તો એ કે સીધ જાય વીડિયો બને. તે ધાણા અસલના, લહણ લીલું લેલા, બટેટા વડા હમણાં કેદુકના નથી ખાધા બટેટા વડાના. વિચાર તો આમ ભજીયાને તો હમણાં ને હમણાં મેં તો ભાણવડ બહુ ખાધા. પછી બટેટા વડા બનાવીએ, કંઈક નવીન ખાઈએ ને ધક ધકતા મજા આવે. પાછું થોડુંક માંદપ ને હે ઘરમાં ઉધરસ ને તે ભજીયા ઠાવકા. બાકી આગળ હલવો યોગેશ કહેતો હતો, મેં કંઈ હે ને ઓલું ન દીધું ધ્યાન. આગળ કીધું હોત ને કે હલવો કરે દે તો પછી વાહે પડે જત કે કરે દે છે. હલવામાં કામ ગોરા ને બરે ને શરદી ને હે, મણી ખુદની શરદી હે જીરી જીરી. મારા મામાને ઉધરસ હે, બધાય માંદા પડે. ટાઢ્યું તો જો કે એમને ને લહણ એવું અસલનું થઈ ગયું. ચટણી આંબલીની ને ખજૂરની મૂકી દીધી, થોડીક દહીં વાળી કરી લી. અમારે દહીં વાળી બહુ ચટણી ખાય. મને ભૂખ લાગી હતી ને તે મી ખાધા પાપડા કે. હજુ હું આગળ પહેલાં આવે હતી તારે જ ધાણા દેખાડતી હતી. જો આજે હે ને આમ ભજીયા તો બટેટા વડા તો બનાવ્યા હજ, પણ હે ને ઓરું બનાવ્યું મારું ફૂઈ ઘરનું. ને આ બાજુ ચટણી, આ બાજુ બટેટા વડા. હાલો ખાવો હોય તો. ને બધા જો યારા કરવા બેહે ગયા ને આજના વિડીયોનો એન્ડ હું આજ કરી. ને જો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો ને આવી આવી સારી સારી કોમેન્ટ કરતા રહીજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો.